ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભરૂચ જિલ્લાના ઝઘડિયા અને અવિધા ગામે થયેલ ચોરીઓમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા. ઝડપાયેલ ત્રણ પૈકી બે આરોપીઓ અન્ય જિલ્લાઓના ચોરીના ગુનાઓ હેઠળ નાસતા ફરતા હતા. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં વિવિધ ગુનાઓના ભેદ ઉકેલવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ તેના અનુસંધાને Bharuch local crime branch PI MP વાળાએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ કર્મચારીઓને વિવિધ ગુનાઓના ભેદ ઉકેલવા સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. દરમિયાન local crime branch police inspector MM Rathod તથા પીએસઆઈ ડીએ તુવેરની ટીમને બાતમી મળેલ કે રાજપારડી પોલીસ મથકમાં નોંધાયેલ અવિધા ગામે થયેલ ચોરી તથા ઝઘડિયા નગરમાં થયેલ ચોરીમાં ભરૂચનો અર્જુનસિંહ મખનસિંહ સિકલીગર તથા તેના મિત્ર શેરાસિંગા મોતીસિંગ સિકલીગર અને લખનસિંહ કિરપાલસિંહ સિકલીગર સંડોવાયેલ છે અને ત્રણેય નંબર પ્લેટ વગરની ફોરવ્હીલ ગાડી લઈને સુરતથી નીકળીને અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે ઉપરથી પસાર થઈને ભરૂચ તરફ જનાર છે. એલસીબીની ટીમે મળેલ બાતમીના આધારે અંકલેશ્વર નજીક રેલવે લાઇન ફાટક પાસેથી ઉપરોક્ત ફોરવ્હીલ ગાડી સાથે ત્રણેય ઈસમોને ઝડપી લીધા હતા અને તેઓને અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લાવીને પૂછપરછ કરતા ત્રણેય આરોપીઓ ભાંગી પડેલ અને ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી. ત્રણેય પૈકી અર્જુનસિંહે જણાવેલ કે આજથી આશરે 20એક દિવસ પહેલા લખનસિંહ તથા તેના બનેવી શેરાસિંહ ફોરવ્હીલ ગાડી લઈને તેના ઘરે આવેલ અને મોડી રાત્રે તેઓ ત્રણેયને સાથે મળીને ફોરવ્હીલ ગાડીની નંબર પ્લેટ કાઢી નાખીને અવિધા ગામે જઈને એક મકાનમાં દરવાજાના નકુચા તોડીને ઘરમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરેલ. ત્યારબાદ ફરીથી સાંજે તેઓ ગાડીની નંબર પ્લેટ કાઢી નાખીને ઝઘડિયા તરફ ગયેલ અને ઝઘડિયા નગરમાં એક મકાનના દરવાજાનો નકુચો તોડીને ઘરમાં જઈને કબાટમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી અને ચોરીના દાગીના વેચીને જે પૈસા મળેલ તેના ત્રણ સરખા ભાગ પાડી લીધેલ હોવાનું જણાવ્યું હતું. ઉપરાંત આરોપી લખનસિંહ તથા શેરાસિંહ વડોદરા તથા ગોધરાના કુલ 10 જેટલા ચોરીના ગુનામાં નાસતા ફરતા હોવાની કબૂલાત કરેલ. એલસીબીની ટીમે તેમની પાસેથી મોબાઈલ નંગ 3 કિંમત રૂપિયા 30,000, ચોરીના સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા 17,900, ફોરવ્હીલ ગાડી કિંમત રૂપિયા 5 લાખ, રોકડા રૂપિયા 11,100, વજન કાંટો એક કિંમત રૂપિયા 1,000, એક નંબર પ્લેટ સહિત કુલ રૂપિયા 5,60,000નો મુદ્દામાલ કબજે લઈને પકડાયેલ ઈસમો લખનસિંહ કિરપાલસિંહ સરદાર, વડનગર, જિલ્લા મહેસાણા, અર્જુનસિંહ મખનસિંહ સિકલીગર, રહે જીતાલી, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ અને શેરાસિંગા મોતીસિંગા સિકલીગર, રહે દંતેશ્વર, વડોદરાનાને આગળની તપાસ માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે સોંપીને રાજપારડી તેમજ ઝઘડિયા પોલીસને જાણ કરી હતી.